જે આપણે ગુજરાતના પ્રખ્યાત એવા અભિનેતા જે અરવિંદ ત્રિવેદી કોણ હતા, તેમણે એક રાવણનો રોલ ભજવ્યો હતો, તમે જાણ્યું હશે. તેમનો જે હિન્દી અને ગુજરાતી ફિલ્મમાં તેમણે કામ કર્યું તે પણ આપણે તેમને નામ પૂછીએ કે નરેશ કનોડિયા કોણ હતા અને તેમનો જન્મ ક્યાં થયો હતો અને કોણ હતા?
નરેશ કનોડિયા એક ગુજરાતી ફિલ્મ
ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર છે તે ક્યાંના છે અને કહાં રહે છે અને તે કોણ છે, જરૂરથી અમને સંભળાવજો અને અમારા દર્શક મિત્રોને તમે સંભળાવો.
વિક્રમ ઠાકોર એક
હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. મારું નામ છે ચૌહાણ અશોક, તમે દેખી રહ્યા છો I am good vlogs YouTube channel and Facebook page. મિત્રો, ઘણા બધા ફેસબુક પેજના અંદર મને લોકો સપોર્ટ કરે છે, પણ યુટ્યુબ ચેનલના અંદર મને સપોર્ટ નથી કરતા. તો મારે જે ફેસબુક ફેમિલી છે તેમને મારે એટલું કહેવાનું છે કે યુટ્યુબ ચેનલ છે તેને જઈને સબસ્ક્રાઈબ કરો અને તેના અંદર બિલકુલ વ્યૂ નથી આવતા તો અમને મોટિવેશન નથી મળતી, લાઇકો નથી મળતી, એટલા માટે. તો ચાલો આજના વિડીયોને કંઈક અલગ આપણે જાણવાનું છે વિડીયોના અંદર, કારણ કે તમે ગુજરાતના અંદર ઘણા બધા કલાકારો અને સિંગરો છે તેમના નામ આપણે મોબાઈલથી જરીએથી પૂછીશું અને તે જાણે છે કે તેમનો જન્મ ક્યાં થયો તે પણ પૂછીશું. પણ એ પ્રોડક્ટ શું છે તેને હું તમને છેલ્લે વિડીયોના એન્ડમાં બતાવીશ કે એ પ્રોડક્ટ શું છે તેના વિશે તમે પણ જાણી શકો છો ઘણું બધું અને તમે શીખી પણ શકો છો. અને યુટ્યુબના અંદર તમે કોઈ પણ વિડીયો કન્ટેન્ટ ક્રિએટર હોય તો તમે પણ અહીંયાથી શીખી શકો છો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મારા હાથમાં છે એક મોબાઈલ જે મારો છે. તો હું તેને આપણે પૂછવાનું છીએ કે કલાકાર જે ગુજરાતના અંદર કલાકારો છે, જે અભિનેતા છે તે પણ આપણે પૂછીએ. તો પહેલાં તો આપણે પૂછીએ ગુજરાતના જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર છે તેમનું નામ પૂછીએ, તેમનો જન્મ ક્યાં થયો હતો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો Gemini જે આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર છે તે ક્યાંના છે અને કહાં રહે છે અને તે કોણ છે, જરૂરથી અમને સંભળાવજો અને અમારા દર્શક મિત્રોને તમે સંભળાવો.
વિક્રમ ઠાકોર એક પ્રખ્યાત ગુજરાતી અભિનેતા અને ગાયક છે. તેઓ ગુજરાતી સિનેમામાં તેમના કામ માટે જાણીતા છે. તેમનો જન્મ ગુજરાતના ગાંધીનગર નજીકના ફતેહપુરા ગામમાં થયો હતો.
તો મિત્રો, આપે આ સાંભળી લીધું, તેમનો જે સાચું જ બોલે છે, કોઈ ખોટું તો છે જ નહીં. આપણે હવે તેમને પૂછી લઈએ જે ગુજરાતના જે હિતુ કનોડિયા છે, જે નરેશ કનોડિયાનો દીકરો છે, તેમનો આપણે નામ પૂછીએ અને તેમનો જન્મ ક્યાં થયો હતો. તો Gemini હિતુ કનોડિયા કોણ છે અને તેમનો જન્મ ક્યાં થયો હતો અને તે કોણ હતા, ગુજરાતના કોણ છે?
હિતુ કનોડિયા એક ગુજરાતી ફિલ્મ અભિનેતા છે. તેઓ ગુજરાતી સિનેમામાં તેમના અભિનય માટે જાણીતા છે. હિતુ કનોડિયાનો જન્મ કડી, ગુજરાતમાં થયો હતો.
તો મિત્રો, તમે સાંભળ્યું, આ જે બોલી રહ્યો છે સાચું જ બોલી રહ્યો છે, એ તો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે એક પછી એક નામ પૂછતા રહીશું. જે આપણે ગુજરાતના પ્રખ્યાત એવા અભિનેતા જે અરવિંદ ત્રિવેદી કોણ હતા, તેમણે એક રાવણનો રોલ ભજવ્યો હતો, તમે જાણ્યું હશે. તેમનો જે હિન્દી અને ગુજરાતી ફિલ્મમાં તેમણે કામ કર્યું તે પણ આપણે તેમને નામ પૂછીએ, અરવિંદ ત્રિવેદી.
તો Gemini, અરવિંદ ત્રિવેદી કોણ હતા અને તેમનો જન્મ ક્યાં થયો હતો અને તે શું કરતા હતા?
અરવિંદ ત્રિવેદી એક પ્રખ્યાત ભારતીય અભિનેતા હતા, જેમને રામાનંદ સાગરની રામાયણમાં રાવણનું પાત્ર ભજવવા માટે સૌથી વધુ યાદ કરવામાં આવે છે. તેમનો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો અડત્રીસમાં મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં થયો હતો. તેમણે ગુજરાતી અને હિન્દી સિનેમામાં પણ કામ કર્યું હતું.
આપણે હવે તેમનું જે તેમના ભાઈ હતા ઉપેન્દ્ર ત્રિવેદી, તેમનું પણ આપણે પૂછીએ. તો Gemini, ઉપેન્દ્ર ત્રિવેદી કોણ હતા અને તે શું કરતા હતા?
ઉપેન્દ્ર ત્રિવેદી એક ગુજરાતી અભિનેતા અને રાજકારણી હતા. તેઓ ગુજરાતી સિનેમામાં તેમના કામ માટે જાણીતા છે. તેઓ ગુજરાતી ફિલ્મોમાં અભિનય ઉપરાંત રાજકારણમાં પણ સક્રિય હતા.
આપણે આગળ પૂછીએ કે નરેશ કનોડિયા કોણ હતા? આમ તો આપે જાણે છે કે નરેશ કનોડિયા ગુજરાતના અભિનેતા હતા અને તેમને જે લોકો છે તેમના ચાહકો છે એમના દિલમાં તે રાજ કરીને ગયા છે આ દુનિયાના અંદરથી, એટલે એટલો આપણે અફસોસ થઈ રહ્યો છે, પણ આપણે તેમને નામ પૂછી લઈએ. તો Gemini, જે નરેશ કનોડિયા હતા શું કરતા હતા ગુજરાતના અંદર અને તેમનો જન્મ ક્યાં થયો હતો અને કોણ હતા?
નરેશ કનોડિયા એક ગુજરાતી ફિલ્મ અભિનેતા અને સંગીતકાર હતા. તેઓ ગુજરાતી સિનેમામાં તેમના કામ માટે જાણીતા છે. તેમનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ત્રેતાલીસના રોજ મહેસાણા જિલ્લાના કનોડા ગામમાં થયો હતો.
હવે આપણે પૂછી લઈએ કે ગુજરાતના અંદર જે સિંગરો છે તેમના નામ અને તેમનો જન્મ ક્યાં થયો હતો તે પૂછીએ.